જ્યાં આરાધનાથી આસ્થા દ્રઢ થાય, જ્યાં ભક્તિનો સાગર છલકાય, જ્યાં શક્તિની ભક્તિનો અહેસાસ થાય તેવા યાત્રાધામ અંબાજીમાં શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો ઉલ્લાસભેર પ્રારંભ થઈ ચૂક્યો છે. બોલ મારી અંબે, જય જય અંબેના જયઘોષથી ગબ્બરગઢનું વાતાવરણ ગુંજી રહ્યું છે. તારીખ 9 ફેબ્રુઆરી 2025ના પાવન દિવસના પ્રારંભમાં જ માઈ ભક્તોએ પરિક્રમા પથ પર પ્રયાણ કર્યું. મહાકુંભમાં સ્નાન બાદ એક જ સ્થળ પર 51 શક્તિપીઠના દર્શનનો મહાઅવસર પ્રાપ્ત થવા જઈ રહ્યો છે. આવા અદ્ભુત પ્રસંગે અવિરત માનવ પ્રવાહ અરવલ્લીની ગિરિમાળાઓમાં ઉમટી રહ્યો છે. પરિક્રમાના પ્રથમ દિવસે ભક્તો દ્વારા ધજાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. પરિક્રમા પથ પર 51 ધજાઓ સાથે ઉત્સુકતાના પ્રતીક સમી આ યાત્રા gabbar તળેટી પર આવી પહોંચી હતી. પારંપરિક આદિવાસી લોકનૃત્ય સાથે શરૂ થયેલી આ યાત્રાએ ઉત્સાહભેરમાં મા અંબાના જયઘોષથી પરિક્રમા પથ પર પગલાં ભર્યા. દરેક shaktipith ઉપર એક એક ધજા ચડાવી ભક્તોએ gabbar પરિક્રમા પૂર્ણ કરી મા અંબાના આશીર્વાદ મેળવ્યા હતા. ધજા યાત્રાથી શક્તિની ઉપાસનાનો અવસર પ્રાપ્ત થયો હોવાની ખુશી દરેક ભક્તના ચહેરા ઉપર વર્તાતી હતી. પવિત્ર પ્રારંભ થયેલા પરિક્રમા મહોત્સવમાં આવી અનેક યાત્રાઓનો લાહવો લેવા શ્રી આરાસુરી ambaji માતા દેવસ્થાન ટ્રસ્ટ આપ સૌને આવકારે છે. આપ પણ પધારો મા અંબાના ચરણોમાં. મહાસુદ બારસથી મહાસુદ ચૌદસ દરમિયાન આયોજિત શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવમાં મા અંબા આપણા સૌની મનોકામના પૂર્ણ કરે તેવી પ્રાર્થના સાથે જય અંબે.